ઝઘડિયા રેપ કેસની પીડિતા બાળકીની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે, જેની હાલત હજુ પણ ગંભીર છે. ઝઘડિયા જીઆઈડીસીમાં 10 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની હતી. બળાત્કાર કરનાર આરોપી ઝડપાયો છે, જ્યારે બાળકીની હાલત ગંભીર છે અને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી છે. એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન ચૌહાણે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ઝઘડિયા ખાતેથી વડોદરા એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરવામાં આવેલ દુષ્કર્મ પીડિત બાળકીની હાલત હાલમાં પણ ગંભીર છે. સ્ટેબલ છે પરંતુ ગંભીર છે. મોડી રાત્રે પીડિતાની તબિયત બગડી હતી. દર્દીને બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ નિષ્ણાંત તબીબો દ્વારા અપાઈ રહી છે. 3 યુનિટ બ્લડ પણ અપાયું છે. વેન્ટિલેટર પણ ચાલી રહ્યું છે. તબીબો બાળકીને બચાવવાના પૂરા પ્રયત્નો કરી રહ્યા છે. સમગ્ર મામલે આરએમઓ ડોક્ટર હિતેન ચૌહાણે વિસ્તૃત માહિતી આપી હતી.
ઝઘડિયા ખાતેથી વડોદરા એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે રેફર કરવામાં આવેલી દુષ્કર્મ પીડિત બાળકીની હાલત હાલમાં પણ ગંભીર જ છે. સ્ટેબલ છે પરંતુ ગંભીર છે. દર્દીને બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ અમારા નિષ્ણાત તબીબો દ્વારા આપવામાં આવી રહી છે. છેલ્લા 48 કલાકમાં 3 યુનિટ બ્લડ પણ આપવામાં આવ્યું છે. વેન્ટિલેટર પણ ચાલુ જ છે. અમારા તરફથી પૂરતી કોશિશ છે કે બાળકી બચી જાય.
કઈ રાતે કઈ તબિયત?
હા, રાત્રે થોડું એને તબિયત બગડી હતી, પણ અમારા નિષ્ણાત તબીબોની દેખરેખ હેઠળ તરત જ એને સ્ટેબલ કરવામાં આવી ગયું. જરૂર લાગશે તો એ પણ અમે બહારથી બોલાવીશું.